સુરતના વરાછા વિસ્તારમાં બ્રહ્મકુમારીના બહેનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. બ્રહ્મકુમારી દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. મીડિયાકર્મીઓ અને સામાજિક આગેવાનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. દરેક ભાઈઓ અને બહેનોને બ્રહ્મકુમારી દ્વારા રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું હતું. રક્ષાબંધન સાથે દરેક વ્યક્તિ જીવનમાં શાંતિ સ્થપાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા રોડ સ્થિત શાખા દ્વારા આજરોજ ખાસ સુરત શહેરના ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા માટે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું મુખ્ય લક્ષ્ય એ જ હતું કે મનુષ્ય પોતાના જીવનની અંદર સત્યતા, શાંતિ અને સાત્વિકતાને આધારે પોતાની રક્ષા કરી શકે. મૂલ્યો એ માણસનો રક્ષા કરનાર સૌથી મોટું પ્રોટેક્શન છે અને આ વસ્તુ સમાજ સુધી પહોંચાડવા માટે મીડિયાકર્મી ભાઈઓ અને બહેનોને આજે આમંત્રિત કરવામાં આવ્યા. વિશાળ સંખ્યામાં સર્વ મીડિયાકર્મી ભાઈઓ અને બહેનો પધાર્યા અને બ્રહ્મા ભોજન સાથે તેઓનું રક્ષાબંધન સંપન્ન થયું. ઓમ શાંતિ.